સુરતમાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળવાનું યથાવત હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ઉધનામાંથી ગર્ભવતી મહિલાની શંકાસ્પદ હાલતમાં લાશ રેલવે યાર્ડમાંથી મળી આવી હતી, જેને લઈને પોલીસ દોડતી થઈ ગઈ હતી.
સુરતમાં ઘણા સમયથી શંકાસ્પદ લાશ મળવાનું યથાવત છે, ત્યારે ફરી આવી જ એક લાશ મળી આવી હતી, જેમાં ઉધના રેલવે યાર્ડમાંથી અજાણી મહિલાની લાશ મળી આવી છે. પોલીસ તપાસમાં મૃતક મહિલા ગર્ભવતી હોવાનું સામે આવ્યું છે. તો બે ટ્રેન વચ્ચેની જગ્યાએથી ગર્ભવતી મહિલાની લાશ મળતા રેલવે જીઆરપીએફ અને આરપીએફની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી.
આજે એ ઉધના રેલવે યાર્ડમાં અ, ટ્રેક સાત અને આઠના વચ્ચે એક ડેડ બોડી મળી છે. એ એક પ્રેગ્નન્ટ લેડીઝ છે અને ત્રીસ પાંત્રીસ વર્ષ આજુબાજુની ઉંમર છે એની, અને પ્રાથમિક પહેરવેશ ઉપરથી ઓડિશા બાજુના બેન હોય એવું જણાય છે. એમની કોઈએ ગળું દબાવીને હત્યા કરી હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. લાશને સંતાડવાની કોશિશ થઈ હતી, એટલે પુરાવાના નાશની પણ અમે કલમ લગાવી અને મર્ડર દાખલ કરીને આગળની તપાસ તજવીજ ચાલુ કરી છે.
સાહેબ, કેટલા દિવસની બોડી છે ને શું લાગે છે?
બોડી સાત આઠ કલાક પહેલાંની લાગે છે, એટલે હોઈ શકે કે કાલે કાલનો બનાવ હોય, કાલના દિવસનો અથવા રાતનો બનાવ હોય.
અને લાશનો કબજો લઈ આત્મહત્યા છે કે પછી હત્યા તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.